નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે બોડેલી હાલોલ રોડ અલીપુરા વિસ્તારમાં આવેલ સમર્પણ સોસાયટીના બંધ મકાનમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો. સ્થળ ઉપરથી મળતી માહિતી મુજબ ગતરોજ સવારના 10 વાગ્યાના સુમારે સમર્પણ સોસાયટીમાં રહેતા ભુપેન્દ્રભાઈ સુખીજીભાઈ રાઠવાના બંધ મકાનમાં અચાનક આગ ફાટી નીકળતા ઘરમાં રહેલ કટલરી સામાન તેમજ ફ્રીજ બળીને ખાખ થઈ ગયું હતું. ઘરમાં કોઈપણ વ્યક્તિ હાજર નહીં હોવાને કારણે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. બોડેલીના અલીપુરા વિસ્તારના હાલોલ રોડ ઉપર આવેલ સમર્પણ સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા ભૂપેન્દ્રભાઈ સુખજીભાઈ બારિયા આજરોજ સવારે મકાનને તાળું મારીને પોતાની દુકાને ગયા હતા, ત્યારે આ ઘરના ફ્રીજમાં શોર્ટ સર્કિટ થતા રસોડામાં આગ પ્રસરી ગઈ હતી. ધુમાડાના ગોટે ગોટા બહાર નીકળતા પાડોશીઓની નજર પડતા બૂમાબૂમ કરી હતી. અલીખેરવાના પૂર્વ ડેપ્યુટી સરપંચને જાણ થતા તેઓ પણ દોડી આવ્યા હતા અને બોડેલી બજાર સમિતિના ફાયર ફાઈટરને જાણ કરી હતી અને બોડેલી ફાયર ફાઈટરે ઘટના સ્થળે આવીને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. રિપોર્ટર જિગ્નેશ દરજી સાથે કેમેરામેન હૈદર પઠાણ, Patvi Gujarati News.
અત્યારે તમારા ઘરમાં શું ઘટના બની છે, શું કહેશો?
અત્યારે એટલે અમે તો દુકાને જતા રહ્યા હતા, અહીંયા આગ લાગી હતી. આ બાજુવાળા અમને કહ્યું હતું કે તમારા ઘરમાંથી ધુમાડો નીકળે છે, તો અમે દુકાનેથી ફટાફટ આવી ગયા અને પછી આ લોકો બાજુવાળા ફાયર બ્રિગેડને ફોન તો કરી દીધો હતો, એટલે ઘટના સ્થળે પછી ફાયર બ્રિગેડ બી આવી ગયા અને પછી પાણી નાખીને આગને કાબુ મેળવી.
શું શું નુકસાન થયું?
એટલે ફ્રીજમાં શોર્ટ સર્કિટ લાગી એવું લાગે છે, એટલે ફ્રીજ આખું ખરાબ થઈ ગયું છે, સળગી ગયું છે અને ઉપર બધો કટલરીનો સામાન હતો છાજલી ઉપર, એ બધો સળગી ગયો છે.
શું નામ તમારું?
બારિયા ભૂપેન્દ્રભાઈ સુખજીભાઈ.